આમોદ ખાતે પાલિકાની ઘોર બેદરકારીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ગટર ખુલ્લીને કારણે એક ગૌમાતા ગટરમાં ખાબકતા નગરજનોમાં પાલિકાના શાસકો સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. આમોદના બહુચરાજી મંદિર વિસ્તાર ખાતે એક ગાય ફરતી હતી. આસપાસની ગંદકી અને લાંબા સમયથી ખુલ્લી રહેલી ગટરને કારણે ગાય અચાનક ગટરમાં પડી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસના સ્થાનિકો, રહીશો તેમજ પશુપાલકો અને રબારી સમાજના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ મામલે પાલિકા તંત્રને જાણ કરવામાં આવતા પાલિકા દ્વારા જેસીબીની મદદ લેવામાં આવી હતી. ગાયને બહાર કાઢવા માટે જેસીબીની મદદથી ગટરને વધુ પહોળી કરવામાં આવી હતી. સ્થાનિકો અને પશુપાલકોના સાથ સહકારથી ગાયને દોરડું બાંધી ભારે જહેમત બાદ હેમખેમ સુરક્ષિત રીતે ગટરમાંથી બહાર કાઢવામાં આવી હતી. આ ઘટનાની આમોદ નગરપાલિકાના શાસકોની બેદરકારી ફરી એકવાર છતી થઈ છે. સ્થાનિકોમાં પાલિકા તંત્રની લાપરવાહી સામે ભારે નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિક રહીશ ત્રિભુવન સોલંકીએ પાલિકાની બેદરકારી પર આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે, અમારા બહુચરાજી મંદિર વિસ્તાર પાસે ઘણા સમયથી ખુલ્લી ગટર આવેલી છે. આ બાબતે અમે પાલિકા તંત્રને વારંવાર ખુલ્લી ગટર બંધ કરવા અને રજૂઆતો કરી છે, છતાં પાલિકા શાસકો કોઈ ધ્યાન આપ્યું ન હતું, જેના પાપે આજરોજ ગૌમાતા ગટરમાં ખાબકી. અહીં મંદિરની આસપાસ અમારા નાના બાળકો પણ રમે છે. જો નાના બાળકો પણ ખુલ્લી ગટરમાં પડે અને જાનહાનિ થાય તો તેના જવાબદાર કોણ? તો બીજી તરફ અસારીયા મામલો સ્પષ્ટતા આપી હતી કે તેમણે જણાવ્યું હતું કે ખુલ્લી ગટરમાં ગાય ખાબકી હોવાની અને જાણ થતાં જ અમે જેસીબીની મદદથી અને સ્થાનિક લોકોના સહકારથી ગાયને સુરક્ષિત બહાર કાઢી લીધી હતી. નગરજનોની માંગ છે કે પાલિકા શાસક સત્વરે જાગૃત થઈને તમામ ખુલ્લી ગટરોને ઢાંકી દે અને આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે કાયમી ઉકેલ લાવે.
ઓકે, શું બનાવ બન્યો હતો અહીંયા?
અહીંયા આપણે ગટર લાઇનમાં ગાય પડી જવાનો બનાવ બન્યો હતો, જે બપોરે ચાર વાગ્યાની આસપાસ સ્થાનિક રહીશો દ્વારા ટેલિફોનિક જાણ થતાં આમોદ નગરપાલિકાની ટીમ દ્વારા ગાયને રેસ્ક્યુ કરીને હમણાં બહાર કાઢવામાં આવેલી છે.
શેમાં ગાય પડેલી?
અહીંયા વરસાદી પાણીના નિકાલ માટેની ગટર લાઇન આવેલી છે, જેમાં ગાય ખા ખાબકી હતી.
એટલે ગટર ખુલ્લી હતી એટલા માટે?
જે ઢાંકણું ખુલ્લું હતું.
શું નામ?
મારું નામ ત્રિભુવનભાઈ નાગજીભાઈ સોલંકી, હું અહીં સ્થાનિક રહેવાસી છું, વોર્ડ નંબર ચાર. અહીંયા વોટર વર્ક્સને લાઈન ઉપર જતા રોડ ઉપર, રોડની સાઈડ પર વરસાદી પાણીના નિકાલ માટે ચેમ્બર છે. એ ચેમ્બરમાં એક પશુ આજે પડેલું છે, તેને ગાળવાની જહેમત કરી રહેલી છે નગરપાલિકા, પરંતુ આ ચેમ્બર એક દોઢ વર્ષથી ખુલ્લું છે, ઓપન છે. વારંવાર રજૂઆત કરવા છતાં બી આજ દિન સુધી એ લોકોએ કોઈ કેર લીધી નથી, પરંતુ છેવટે ગાય પડેલી છે તેને સાંભળીને પ્રશાસન તથા નગરપાલિકાના વહીવટકર્તાઓ દોડી આવેલા છે અને પશુને કાઢવાની પ્રવૃત્તિ કરી રહેલા છે. જો જીવિત બચે છે કે મરી જાય છે, હવે રામ ભરોસે છે. આના કરતાં કોઈ માનવ પડેલું હોય ને નાના નાના ભૂલકાઓ અહીંયા રમ્યા કરે ગાર્ડનના લીધે, જો એ પડે તો કેટલી મોટી નુકસાની થાય એ આ મીડિયાના માધ્યમથી હું જણાવું છું.